માધાપર ખાતે જખ બોતેરા સંઘ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી માધાપર જખબોતેરા સંઘ દ્વારા 22 તારીખે જે સમગ્ર વિશ્વમાં એક મહાદીપોત્સવીનો પર્વ ઉજવવા જઈ રહ્યો છે કે સદીઓથી જે સમગ્ર વિશ્વ રાહ જોતું હતું અને જે દિવસે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ આવ્યા હતા એ દિવસે આપણે દિવાળી મનાવીએ છીએ. ત્યારે આજે આનંદનો વાત છે કે 22 તારીખે ભગવાન શ્રી રામચંદ્રજી અયોધ્યામાં બિરાજમાન થશે અને સમગ્ર વિશ્વ જ્યારે આ છેલ્લા અઠવાડિયાથી વિવિધ ઉજવણીઓ કરી રહ્યું છે અને આ મહા દિવાળીનો પર્વ ત્યારે માધાપર જખબોતેરા સંઘ દ્વારા પણ ઉજવવામાં આવે છે. ત્યારે ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ નંદુ, શ્રી નરેશભાઈ શાહ, ચીમનભાઈ ગમારા એમની આગેવાની હેઠળ અહીંયા કચ્છના જ જે પેન્ટરો છે એમના દ્વારા રંગોળી તેમજ અહીંયા કાયમી એક પેન્ટિંગનું દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો કે એનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જેનું આજે બપોરે 3:30 કલાકે માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં જ્યારે પ્રારંભ થવાનો છે ત્યારે આ 21, 22 સુધી સવારે 9થી રાત્રે 9 વાગ્યા સુધી દરેક કચ્છવાસીઓ આ રંગોળીના દિવ્ય દર્શન, પ્રભુ શ્રી રામના દિવ્ય દર્શન કરવા અને અહીંયા બિરાજમાન જે માધાપરના રક્ષકદેવ, કચ્છના રક્ષકદેવ એવા શ્રી જખદાદાના તીર્થસ્થાનમાં દર્શન કરવા સૌને પધારવા હાર્દિક ટ્રસ્ટ વતી આમંત્રણ પાઠવીએ છીએ. અને જે આ પેન્ટરો, કલાકારો કચ્છનું જે ખમીર છે એ આપણે જોઈ શકીએ છીએ કે કચ્છમાં કેટલી શક્તિઓ છુપાયેલી છે એ સર્વેને પણ હું અભિનંદન આપું છું. અને આપણે સૌ સાથે મળી અને જે રામ રાજ્યની જે કલ્પના કરી હતી એ આપણા ભારતના અને વિશ્વના નેતા અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આ સદીઓથી સ્વપ્ન હતું સમગ્ર વિશ્વનું એ સાકાર થઈ રહ્યું છે. ત્યારે આ પ્રતિકૃતિમાં thank you Modiji એ પણ આપણે દર્શાવ્યું છે અને એમનો પણ સમગ્ર દેશ આજે આભાર વ્યક્ત કરે છે. ત્યારે માધાપર અને જખબોતેરા સંઘ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા કે આપે જે વર્ષોથી એક દિલની તમન્ના હતી, અનેક પેઢીઓ દર પેઢીઓ જેની રાહ જોઈ રહ્યું હતું એ કલ્પના હતી એ આપે સ્વપ્ન સાકાર કર્યું છે. ત્યારે અમે આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ભારતમાં આ રામ રાજ્ય જ્યારે સ્થપાણું છે ત્યારે આવતા દિવસો વિશ્વ માટે ભારત છે એક સીમાચિહ્ન બનવાનું છે. એ ત્યારે 22 તારીખે આપણે સૌ એક ઉજવણી કરી અને આવતા દિવસો પ્રભુ શ્રી રામને અર્પણ કરીએ. એ
માં જય જિનેન્દ્ર. હું પ્રવીણ જખુભાઈ નંદુ, ટ્રસ્ટી, જખ મંદિર માધાપર. અને આ જે તૈયારી તમે જુઓ છો કે આ હમણાં 3:30 વાગે આ પેઇન્ટિંગનું ઓપનિંગ છે, આપણા લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડાએ અને કચ્છના અગ્રણીઓ દ્વારા, મારા મિત્ર હિતેશભાઈ બી સાથે રહેશે. અને આમાં એક આ જે પેઇન્ટિંગ બનાવી છે, આપણા કચ્છના જ કલાકારો છે. એકદમ મને આ કલા પ્રત્યે, કચ્છ પ્રત્યે, મતલબ કલાકારો પ્રત્યે બહુ પ્રેમ છે ને એને આગળ વધારવાની હું હંમેશા પ્રયત્ન રહું છું. ને આ એક મને thank you Modiji, prime મિનિસ્ટરને તક આપી કે ભાઈ આ દિવાળી 22 તારીખે મનાવવાની છે. તો આ એક પેઇન્ટિંગ છે 12 ફૂટ બાય 7 ફૂટની, 7.5 ફૂટની, અને એની સાથે એક હનુમાનજીની પેઇન્ટિંગ છે, જરા કવર કરજો. અને એક આ કચ્છના કલાકારો છે, હરેશભાઈ, કૌશિકભાઈ, આપણા ભુજના જ છે, માધાપરના. અને એક કચ્છનો છોકરો છે, એને ઉપર રંગોલી બનાવી છે 22 ફૂટ બાય 16 ફૂટની. આ તો એને જે જોશે એ બધા જોયે છે ને હમણાં કહે છે અકલ્પનીય. એને બી કવર કરજો. એ છોકરો બી એકચ્યુઅલી આ છોકરો જે છે કચ્છનો છે, ભાવિન ફુરિયા નાગલપરનો, પણ એ એકચ્યુઅલી ફિલ્મોમાં આર્ટ ડિઝાઇનર છે ફિલ્મોમાં. પણ એને મારી માટે કે પ્રવીણભાઈ તમારું કામ છે તો હું ભુજ આવીશ, બનાવીશ. એને બનાવ્યું છે ને ખરેખર ત્યાં એક બહુ મોટા કલાકાર છે, આપણા આર્ટિસ્ટ છે દિનેશભાઈ સોની, એને કીધું આ છોકરાએ મેં 100માંથી 100 માર્ક્સ આપું છું. અને thank you Dineshbhai visit માટે, અને thank you. બીજું શું કહીએ, આપણે જેટલો કરી શકીએ 22નો ઉજવશું. બીજો કહું, જય સિયારામ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.